ભિલોડી રામપુરી ગામે ઘરમાં સુતેલી મહિલા ઉપર ફાયરિંગ થયું છે. મોડી રાત્ર દરમિયાન કરવામાં આવ્યું ફાયરિંગ. ભિલોડા રામપુરી ગામે ઘરમાં સુતેલી મહિલા ઉપર થઈ ફાયરિંગ. મોડી રાત્રિ દરમિયાન કરવામાં આવી હતી ફાયરિંગ. તબિયાર ઉર્મિલાબેન ઉપર કરવામાં આવ્યું ફાયરિંગ. અજાણ્યા ઈસમ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું. ફાયરિંગમાં 45 વર્ષની તાબિયાર ઉર્મિલાબેનનું મોત થયું છે. મહિલાના મૃતદેહને પીએમ અર્થે ભિલોડા સિવિલમાં ખસેડવામાં આવ્યો છે. ભિલોડા પોલીસ અને ડીવાયએસપી સહિતનો કાફલો કોટેજ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો.
મારું નામ તબિયાર જીતેન્દ્રભાઈ પુનાજી છે અને આજે રાત્રે મારા ભાઈના ઘરે છોકરા અને મારી ભાભી એકલી હતી. એ વખતે રાત્રે 2 વાગે ગોળી મારી છે પગ ઉપર અને એનું મૃત્યુ પામ્યા છે. અને જે માણસ કરવાળો છે એ ગામનો છે. એને અગાઉ મતલબ 3-4 વર્ષથી એમને જોડે ઝઘડા થતા આમ નામ 2-2 મહિને, 3-3 મહિને. એના અગાઉ કેસ બી થયેલો હતો એના ઉપર ને અત્યારે આજે ગોળી મારી એનું મૃત્યુ પામેલા છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.